વાઘોડિયાના અભરામપુરા ગામ પાસે નર્મદા કેનાલ નજીકથી ઝેરી દવા પીધેલ હાલતમાં યુવક અને યુવતી બેભાન હાલતમાં મળી આવ્યા હતા. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના અભરામપુરા ગામ પાસે આવેલ નર્મદા કેનાલ પાસેથી ઝેરી દવા પીધેલ હાલતમાં યુવતી તેમજ યુવાન બેભાન હાલતમાં મળી આવતા જરોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ઝેરી દવા પીવાના કારણે યુવતીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે યુવકને સારવાર અર્થે વડોદરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વાઘોડિયા તાલુકાના અભરામપુરા ગામ પાસે પસાર થતી નર્મદા કેનાલ પાસે યુવક અને યુવતી બેભાન હાલતમાં મળી આવતા આ અંગેની જાણ પોલીસને કરવામાં આવતા જરોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા યુવક અને યુવતીએ અગમ્ય કારણોસર ઝેરી દવા પીધેલ હોવાનું સામે આવ્યું હતું. પ્રાથમિક માહિતી પ્રમાણે યુવતી ઘોઘંબા પાસેના ગમીરપુરા ગામની 19 વર્ષીય જાહ્નવીબેન કેશવભાઈ રાઠવા તેમજ યુવક વડોદરાના તરસાલી વિસ્તારનો રહેવાસી હોય બહાર આવ્યું હતું. યુવક અને યુવતીએ અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી લેતા 19 વર્ષીય જાહ્નવી રાઠવાનું મોત નીપજ્યું હતું, જ્યારે યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત હજુ પણ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. જરોદ પોલીસ બનાવના સ્થળે યુવતીના મૃતદેહને જરોદની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ પ્રેમ સંબંધમાં યુવક યુવતીએ ઝેરી દવા ગટગટાવી મોતને વહાલ કર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે પોલીસ તપાસ બાદ જ આત્મહત્યાનું ચોક્કસ કારણ બહાર આવશે.